હાલો.
હેલો.
હા બોલો.
મનસુખભાઈ બોલે?
હા.
હા, કાલે કર્યો તો તમને ફોન, તમારો ઉપડો નહીં.
કોણ બોલો?
હું કેશોદથી બોલું.
કેશોદથી?
હા.
હા, કોણ?
હા, હું હંસાબેન કુંભાણી.
લેવા પટેલ.
તમારા, હા.
બોલો બેન.
હા, તમારો વિડીયો હું જોઉં છું દરરોજ.
હમ.
અને બહુ સરસ વિડીયો બનાવો ને માણસને જાગૃત કરો છો.
હમ.
પણ અમારે છે આ બાજુ બહુ આમ અંધશ્રદ્ધામાં છે.
ઉપલેટા બાજુ?
હા, બહુ આમ અંધશ્રદ્ધામાં વધારે માને, હું માનતી નથી એમાં.
એની હમ.
પછી હું ન માનું તો મને એમ કે ઈ કે તું તો ઈ કે હાવ નાસ્તિક છો, તું કોઈ વસ્તુમાં માનતી નથી ઈ કે.
કોણ એમ કે?
હા, એટલે આપણે અહીંયા બેઠા હોય ને વાતો થતી હોય.
એટલે બીજા માણસો કહેતા હોય ને.
એટલે એમ. હા, બીજા કે ઈ કે માનતી નથી.
એનું કારણ છે કે આસ્તિક, વાસ્તવિક અને નાસ્તિક એમાં બધામાં ફેર છે.
હા.
હા.
એટલે મેં કીધું હું એને સમજાવું કે તમે એકવાર મનસુખભાઈના વિડીયા સાંભળો, હું તમારો વિડીયો દરરોજ જોઉં છું.
હમ.
અને આ વિડીયો મને બહુ ગમે છે એમ અતિશય.
તમારી ઉંમર કેવડી છે હવે?
હા, મારી ઉંમર છે 54 વર્ષ.
ઠીક ઠીક. હા,
એટલે મારે બે વહુ છે, બે છોકરા છે, એની ઘેરે દીકરા છે.
બરાબર બરાબર.
પણ હા, પછી આપણે આ કોઈ નાના મોટા કામ હોય તો એમ કહે કે તમે માનતા નથી, માનતા નથી, પણ કઈ બાબતમાં માનવું એમ.
હમ.
હવે આપણે કોઈ દિવસ એવું કંઈ જોયું નથી, ભગવાનને કોઈ દી જોયા નથી. આ તમારા વિડીયો એવા આવે એમાં હું જોતી હોઉં એટલે મને થોડુંક આમ લાગુ પડ્યું કે આ વસ્તુ બધી ખોટી છે.
હમ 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 હમ.
પછી અમારે અહીંયા 2 વર્ષ પહેલાં દુધાળાની ધાવા ગીર ધાવા છે, એ વિડીયો તમે જોયા હશે.
હા.
કે અંધશ્રદ્ધામાં છોકરીને એને બાપે મારી નાખી.
હા, એ તો ઓલા વાડમાં કઈક હવન કર્યો હતો.
હા હા, એ અમારા આ બાજુ.
હા.
હવે એ અહીં કેશોદ રહેતા, એ અત્યારે જેલમાં છે. ટૂંકમાં હજી એવા માણસો છે કે હજી એના ઉતારા ના તેને કાઢી કાઢી નાખ્યા.
હા.
એટલે મારો વિડીયો વાયરલ ન કરતા ને મને તકલીફ પડશે એમ.
ના બેન, એમાં એવું છે કે એ તો તમે પોતે તમારી જે કઈ આ જે શક્તિ પ્રદર્શન કરવા માટે છે અને જે માતાઓ બહેનો છે એને તમે વિડીયા વાયરલ છે ને એ એના માટે છે. બીજી સ્ત્રીઓનો જે હોપ છે, જે સ્ત્રીઓની અંદર ડર છે, જે ભડકાઈ ગયેલ છે, એના માટે થઈને આપણે વિડીયો મૂકી છે. બીજી જે બૈરાવું છે એ બિચારીઓ દબાઈ ગયું હોય, દિલથી દબાઈ ગયું હોય, મુજારો હોય, એ એનો નીકળી જાય.
હા, પણ હું એને એ જ કહેવા માંગુ પણ તો સમજે નહીં. આપણને એ અઘરી વિડીયો વાયરલ થાય એટલે મને તો કોઈ ગાળું જ દેવાના હોય વિડીયોમાં, આ કોઈ સારી વ્યક્તિ ન બોલે.
ના, નો દે બેન, નો દે, કોઈ દી નો દે. અત્યારે બહુ શક્તિ પ્રદર્શન વાળા બેન, તમે જો હમણાં ઓલા બેન હતા આપણે લેવા પટેલના રાજકોટથી કે મને દર ભાદરવા મહિને મને મુજારો થતો.
હા, હા, એ મેં સાંભળ્યો વિડીયો તમારો.
હા, તો પછી એને કીધું મારો વિડીયો મૂકો મનસુખભાઈ, એટલે સ્ત્રીઓમાં થોડીક જાગૃતતા આવે. કેમ કે આ જે છે ને વિચાર છે ને,
એમાં થોડાક સંબંધી, નજીકના સંબંધી છે, એ બહુ અંધશ્રદ્ધામાં માને, તો હું એને કાયમ મારે ને હારે ટસલ થાય.
હા, એટલે ઈ
હું કહું આ રહેવા દ્યો, એમ આ રહેવા દ્યો, તો એ એમ કે તમને શું ખબર હોય, તમે માણસ છો તમને ખબર હોય. અરે મેં કીધું મને ખબર છે, હું માણસ જ છું, તમે માણસોને સમજાવો, તમે માણસ નથી એટલે આમાં પડ્યા છો.
બેન એટલે ઈ છે ને બેન, અમે જેની હારે વાત કરીને એમાં જો ઉતેડ કરી, આ બધી ધડધૂડ કરી, તો ઈ પોતે જાગૃત કરવા માંગતા હોય ને તો અમારે એટલી લબાડ કરાય. નકર શું છે કે ખોટું લમીણાના લોહી તોડી અને મતલબ નથી. એક શબ્દથી હજારો માણસોને લાગે ઈ કરાય કે એક શબ્દ એકને દેવાય?
હા, એ બરાબર છે. હું એ જ કહેવા માંગુ પણ હવે એ ન સમજ,
એટલે અમે જે બોલી છીએ ને, જેટલું બોલીને એટલું જગતને આપી દેવા માટે બોલી છીએ.
પણ એ હવે નથી સમજતા, નકર એ અમારા નજીકના વિડીયો મોકલો. હું એનાથી છુપાઈને ફોન કર્યો મેં, તો એ તરત એમ કહે કે એ કે થોડાક કોઈ અહીંયા ભગવાન થઈ ગયા, પણ ભગવાન તો કોઈ ક્યાં, મેં તો જોયા નથી ભગવાનને, ભગવાન ભગવાન કરો પણ.
નહીં નહીં નહીં, ભગવાન તમે પોતે સ્વયં પોતે ભગવાન છો. કેમ કે તમે વાતો કરો છો, કોકના સુખ દુઃખમાં ઉભા રહ્યો છો, ક્યાંક સારા નરા પ્રસંગમાં ઉભા રહ્યો છો, કોઈને ઘરે દુઃખ હોય તો ત્યાં ઉભા રહ્યો છો.
હા,
તમે પોતે ભગવાન છો. આપણે કોકને કાયમ લાગી, કાયમ લાગે એને કાય માયા કહેવાય ને એને આ કાયા કહેવાય. આપણું શરીર છે એ કોકને કાયમ લાગે, કોકના દુઃખે દુખાય, કોકની હારે જાય, કોકનામાં આપણે ઉભા રહી, ઈ જ ભગવાન.
તો હું કે દિવસથી વાત કરવા માંગુ કે મારે મનસુખભાઈને ફોન કરો. હું કહું આ વસ્તુ તમે એકવાર એનો વિડીયો સાંભળો એટલે તમને મેં કીધું તમે જાગૃત થઈ જાઓ. તો કે ના ના, મને કે તમે સાંભળ્યા કરો.
હા,
હું તો સાંભળવાની જ છું, પણ હવે આ તો અતિશય પડી ગયા એમાં.
હમ,
તો મેં કીધું હું કહું હું ઓલા વિજ્ઞાન જાથાવાળા છે ને, મેં કીધું હું એને ફોન કરીને તમારી હારે મુલાકાત કરાવી દઈ કે હું છે એ.
હા, જયંતભાઈ.
હા, પણ તો પછી ન માને તો આ કરવાનું થાય.
હા, કાંઈ વાંધો નહીં બેન, એ છે જેની ગ્રંથિ એ સુધરી જાય. જેને જે માણસ અભણ છે, જે બોખવા છે, એની પાસે કાંઈ તમે ચંદનનું સુગંધ કરાવો તો એને એની ખબર નથી.
એ પાછા એવું વિચારે કે બ્રાહ્મણ, એક બ્રાહ્મણ છે એ બહુ સારો માણસ છે ને, કે બધું ગમે એવું કોકે કરી મૂક્યું હોય તો કાઢી નાખે. હવે એમાં તમને હસવું આવે કે એ કોણ એવો માણસ છે કે તમારું કાઢી નાખે.
એ હુડ કાઢી નાખે કે તમારું.
કીધું એટલે આ પ્રશ્ન બહુ ઊભા કર્યા મેં, પણ હવે છતાંય નથી માનતા. એટલે મેં તમને ફોન કર્યો, તમે આવા વિડિયા.
કાંઈ વાંધો કાંઈ એને મનાવવાના નહીં બેન, એ તો એની મેળે સુધરે, માર ખાઈને તઈ સુધરે, ત્યાં લગન નો સુધરે. કેમ કે જે માણસ પોતે પોતાના દીપકને જલાવી ન શકે, પોતે પોતાના આત્માને ઓળખી ન શકે, પોતે પોતાના દિવ્ય જ્યોતને ઓળખી ન શકે, એટલે એ પોતે આંધળો કહેવાય.
હા,
હવે ઈ એની હારે તમે વાતો કરો તો એનો શું મતલબ છે?
કાંઈ મતલબ નથી.
હા, આપણે દેખતા હોવા છતાં આપણે આંધળા છીએ.
આપણે આંખું હોવા છતાં આપણે આંધળા છીએ.
હા,
કેમ કે હા, કેમ કે આપણે એને દેખાય છે, આ નજરે જોઈ છીએ, તોય આપણે કુવામાં પડી છીએ, તોય આપણે દાણા ચોરાવી છીએ, તોય આપણે માતાજી ઉપર પરસા માંગી છીએ, તો આંખું હોવા છતાં આપણે આંધળા છીએ.
આંધળા થઈ જાય છે. હા, એને છે. હવે એમાં એવું છે કે અમે એક મારે છોકરાનો છોકરો 5 વર્ષનો 6 વર્ષનો છે, એ બોલતો નથી, બરાબર?
હા.
તો અમે માનતા નથી, એટલે અમે એના રિપોર્ટ આ તે બધા કમ્પ્લીટ છે એના, એટલે હવેથી થોડું થોડું બોલવા માંડ્યો. તો અમને એમ કીધું કે ધાંગધ્રા બેન છે, એટલે હું માનતી નહોતી.
હમ
તો હવે છોકરાઓને એમ કીધું કે નહીં, અહીંયા જવું જ છે, જવું છે કે એની સ્મશાનમાં વિધિ કરાવવી એમ, છોકરાની, નાના છોકરાની, કે એની સ્મશાનમાં વિધિ કરાવવી.
હમ હમ હમ
એટલે મેં એ બાબતમાં ના પાડી, હું કહું નહીં, આ મારે કરવું જ નથી. મેં કે તમે કીધું એટલે હું આવી. હવે અહીંયા એના કહેવાથી છોકરો બોલતો થઈ જાય ખરા?
નો થાય.
તો પછી એ કે સ્મશાનમાં, હવે એવો વિશ્વાસ કોણ કરે કે સ્મશાનમાં છોકરાને મોકલીએ અને એ એકલો લઈ જવાનો?
હમ. અરે.
હા, એના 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 નંબર મારી પાસે છે, એની બાઈનું નામ મારી પાસે છે.
હમ.
એ મેં સાચવી આવું કોક દી બને તો કેવા થાય કે આ શું છે એમ.
હમ. કાંઈ વાંધો નહીં. ઈ ઓલા જે આપણે છોકરીને જે ઓલું કરી નાખ્યું હતું ઈ તમારા ગામના હતા?
ઈ હા, ઈ તો ધાવા ગીરા અહીંયા અમારે નજીક થાય અહીંથી, અને એના ફઈ અમારી બાજુમાં રહ્યા. હવે એને એવો પ્રશ્ન કર્યો હતો કે ઈ બેન જે હતા ને એના છોકરીના ફઈ, ઈ છોકરીના ફઈ અમારા મકાનમાં રહેતા.
હા હા
એને ઈ વિધિ અને ઈ કે મારે કે હું પ્રેગ્નેન્ટ છું એમ કીધું.
હા
તો કે 13 મહિના થઈ ગયા તો એને બાળકનો જન્મ નથી થયો.
હા.
એવા નાટક કર્યા ને આ છોકરી કે ભોગ માગે છે એમ ઈ કે તો એને, હા, તો ઈ કે એને દીકરો આવે.
ઈ બેન અંધશ્રદ્ધા છે. આજે તમે જે મારે સાંભળો, અત્યારે તમે પટેલ છો, પણ પટેલમાં જેટલી જાગૃતતા આવી ને એ અમારા માટે અભાગ્ય છે કે અત્યારે લેડીઝમાં સ્ત્રીમાં જાગૃતતા આવી, ઈ મહત્વની વાત છે.
હમ. જાજા જાજો ફેર પડે એમ. જો અમે છે ને અહીંયા નજીક બેસતા હોય, બોલતા હોય, પણ ઈ હું આ વસ્તુ કહેતી હોઉં બધાને કે તમે રહેવા દ્યો, તો એ માને નહીં કોઈ, કે ના ના, એ કે ભગવાન છે.
હા, એમાં એવું છે બેન, એમ નો માને. એનું કારણ છે કે ઈ છે ને પોતે પોતાની અંધશ્રદ્ધા પોતે પોતાની રીતે, એટલે ન માને. પણ આપણે મનાવવાની જરૂર નથી, એની મેળે માની જાય.
હા,
કેમ કે ખોટું બોલવું છે ને એને હો જવાબ દેવા પડે, ને સાચું છે ને એક જ હોય.
હવે એને દીકરા હાટુથી દીકરીને મારી નાખી.
હા હા, ઈ ઓલા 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 વાડમાં અંદર ઓલી હવન કર્યો હતો ને ગીર થાવાની અંદર.
હા, વાડમાં. હા હા હા, એ લેવા પટેલ જ હતા અમારા.
હા હા હા. ઈ અત્યારે જેલમાં છે.
હા, એ તો બધા જેલમાં છે, છૂટ્યા જ નથી હજી.
હા, ઈ કેટલા વર્ષની દીકરી હતી?
એ 13 વર્ષની.
હા, અને ઈ કઈક એ અંધશ્રદ્ધામાં કર્યું હતું ને?
હા, એ અંધશ્રદ્ધામાં જ હતું. એને અંધશ્રદ્ધામાં એ કે એને એના છોકરીના મોટા બાપા અને એનો બાપ બે હતો, બેથી વાડમાં બાંધી દીધી ને પછી સવારે જોવા ગયા છોકરી મરી ગઈ.
હા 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 હા
સળગાવી હતી બાજુમાં પેલા તો બધું, આ બધું એની કપડાં ના તેને ભેગા કરીને બધા હળગાવ્યા.
હા હા હા.
એવું થયું હતું.
છે. એટલે એમાં શું છે બેન, એટલે ઈ આપણે જાગૃતતા ફેલાવવા માટે થઈને આપણે થોડુંક પ્રચાર કરવાનો, આપણે આ જાગૃતતા ફેલાવવા માટે થઈને બોલવાનું, આ દુનિયાને સંદેશો દેવાનો, એનાથી જાગૃત આવે.
એટલે હે
આપણે ડરીને રહ્યો, બીન રહ્યો તો ન થાય. આપણા દુનિયાને તમે પ્રચાર કરો કે ભાઈ હું પોતે એમ કહું છું, એક પટેલની દીકરી, કે ભાઈ આ ખોટું છે, તો આ જગતની અંદર એનો વિચારનો ફોલો થાય અને એનાથી આ સુધારો આવે.
હા,
હા, પણ આપણે ડરીને રહી એ માડી હવે આપણામાં
ડરી ગયે. હા, પણ એમાં તકલીફ ઊભી થતી હોય તો શું કરવાનું થાય એમ?
બેન તકલીફ કાંઈ ન થાય. મારે આજે હું બધાયની હારે વાત હું કરું છું, તમે બધાય ફરતા ફરતા, મારે તમે બધાય ફરતા ફરતા વાત કરો, હું તો એકનો એક છું.
ઘર ઘરમાં થતી હોય. હા
તો મારે બાયડી, છોકરા, પરિવાર, દીકરીઓ, દીકરા બધુંય છે મારે,
હા, બરાબર,
પણ અમે ડરતા જ નથી. શું કામ કે આ જગતની અંદર અંધશ્રદ્ધાના હિસાબે હજારો માણસો દુખી થાય છે, તો હું એક એની વાહ ભોગ ન બની શકું?
એ વાત સાચી છે.
આજે મારે સાંભળો કે આજે તમે મને સાંભળો છો તો યુટ્યુબના માધ્યમ થકી, નકર મને ઓળખતા જ ન થાય ને, તમને ખબર જ નથી મનસુખભાઈ કોણ છે.
હા, નહીં નહીં,
એમ તમારી ઓળખાણ, તમારા જગતના આદેશ, સંદેશ, વિચાર ફેલાવા માટે તમારે રોડ ઉપર આવવું જ પડે, નકર તમને કોણ સાંભળે? તમે કથામાં જાઓ તો તમને કથાની ખબર પડે, તમે સંતવાણીમાં જાઓ તો સંતવાણીની ખબર પડે, તમે ગુંડાગીરી જાણો તો તમને ગુંડાની ખબર પડે.
હા એ બરાબર, હા એ બરાબર, હા હા એ બરાબર.
એમ તમારે આ જાણવા માટે એ વિષય માથે જવું પડે, નકર તમને ખબર કેમ પડે?
હા, અરે આમાં નથી પબ્લિક ગાયડું બોલતા હોય, આપણે વિડીયો મૂકીએ તો સીધા માંડે ગાયડું બોલવા ને જેમ તેમ બોલવા માંડે, તો અમે શું વિડીયો બનાવવા આપણે એવા?
ઈ છે ને બેન, સાંભળો, ઈ છે ને એ અસંસ્કારી માણસો હોય કે જેનામાં,
હા, એ તો આપણે સમજણ પડે કે એમાં કઈ હોય નહીં, માણસ ન હોય તો થોડા આવું બોલે.
હા, એટલે એને સાંભળવાના જ ન હોય. કેમ કે જે માણસ સંસ્કાર વગરનો હોય, જેના મા બાપ હલકા હોય, હવે એવા મૂરેની આ દુનિયામાં કિંમત જ નથી.
હવે આ વિડીયા ઘણા આવતા હોય, પણ મને તમારા વિડીયા બહુ ગમ્યા, એટલે હરે રાત તમારો વિડીયો હું જોતી જ રહું છું ને આવા વિડીયા બનાવતા રહેજો કોઈ માણસને જાગૃત કરવા માટે.
હા, એટલે ઓકે ઓકે બેન, આપણે હંસાબેન તમે જે વાત કરી એમાં તમારી ઈચ્છા હોય કે ભાઈ કાંઈ વાંધો નહીં, આ જગતનું ઉદાહરણ પૂરું પાડવા માંગતા હો તો આ ધાર્મિક લાગણી માટેનો ઓડિયો છે, જો તમારી ઈચ્છા હોય તો અમે ખાલી વાયરલ કરશું. આ જગતના બધી સ્ત્રી
એમાં તો હા એ બરાબર છે, વાંધો નહીં તમ તારે, પણ આમ નામ તમે મારું નહીં રાખતા એમ, નામ હંસાબેન કુંભાણી નહીં રાખતા તો.
એમાં તો એમાં એવું છે બેન, તો એની કિંમત ન થાય. ઈ એનો મતલબ એવો થઈ ગયો કે તમે ઘરમેળે બનાવ્યું છે.
હા
આજે હું છું તો મનસુખભાઈ, હું તમને એમ કહું કે તમે મનસુખભાઈ બોલું છું એવું નહીં કહું તો એની વેલ્યુલેશન નથી. સોનું હોવા છતાં સોનાને બગસરાનું ધાતુ કેવું ખોટી મેટર છે. હંસાબેન વાત કરે છે ને હંસાબેન પોતે એમાંથી એ જાગૃત બન્યા છે, એવો જ ઉદ્દેશ પૂરો પાડવો પડે.
હા, એ બરાબર.
હા, હાલો, હું એમ કહું કે બેન હું છે ને મનસુખભાઈ નથી બોલતો, હું એન ભાઈ બોલું છું, તો તમને વાત કરવા
ના ના, એટલે આપણે ખોટું બોલવાનું થાય જ નહીં ને. આપણે તો સાચું નામ કહી દીધું ને કે હા ખોટું આમાં, કારણ કે મોબાઈલનો નંબર આવ્યા હોય એટલે એમાં આપણે કાઢો એટલે આપણું નામ સાચું જ આવતું હોય, એટલે તમને ખબર પડી જ જાય કે આનું આ.
ઈ આ વાત છે, પણ ઈ નહીં, પણ આ દુનિયાને બેન જે દુનિયાને દેખાડવું ને એને આપણે સત્ય જ બતાવવું પડે કે ભાઈ સત્ય આ છે ને અસત્ય આ છે.
હા, એ બરાબર.
સૂર્યને સૂર્ય જ કહેવાય, સૂર્યને ચંદ્ર કયો તો
હા, એ
કે ના ભાઈ આ સૂર્ય નથી ચંદ્ર છે, તો જેને જે ઓળખે છે એ શું કહેવાના છે?
હા,
એટલે આપણે એ જે ચંદ્ર છે એ પૂનમનો હોય એને જ ચંદ્ર કહેવાય. પછી બીજ થઈ જાય તો બીજ જ કહેવી પડે, પછી એને બીજને પૂનમ ન કહેવાય.
હા, એ સાચું.
એમ તમે હંસાબેન બોલે છે તો હંસાબેન ને જ જાગૃત કરવું પડે ભાઈ હું હંસાબેન કુંભાણી છું અને હું અંધશ્રદ્ધામાં માનતી નથી, કોઈ માનતા હોય તો એ ખોટું છે. એવો આ ભારત દેશની સ્ત્રીને તમે ઉદાહરણ પૂરું પાડવા માંગતા હો તો થાય.
હા, એ બરાબર છે.
હા, કેમ કે આ જગતમાં
તમે અમારા કરતા તમે તો વધારે આમ તમારો વીડિયો બહુ સરસ આવે છે, એટલે તમે વધારે કે તો વધારે સારું પડે એમ.
હા, એટલે અમે તો બેન જો બોલતા જ હોય, અમે તો જે માણસોને, પણ આજે તમે બોલો છો એ નવીન છે, અમે બોલી નવીન નથી, અમે તમે નથી એટલે અમારા તમારા માટે નવીન નથી, તમે બોલો એ નવીન છે.
હા હા, એ બરાબર છે. અમે કીધું તમને તો ખબર પડી કે આ વસ્તુ છે એમ.
હા, કે ભાઈ હંસાબેન એક, એટલે આ જગતને એ જોઈ છે કે આ ઓડિયો સાંભળવાથી કેટલી સ્ત્રીમાં જાગૃત આવી છે, બૈરાઓમાં કેટલી અંધશ્રદ્ધા નાબૂદ થઈ છે, એ આ જગત પૂરું પાડે છે. હું તો બોલું જ છું રોજ, તો હું બોલું છું એની કિંમત નથી, કિંમત તમારી છે.
હા, એ સાચું.
યુટ્યુબની અંદર આ વિડીયો મુકાય ને તો કિંમત હંસાબેનની કરશે કે ભાઈ હંસાબેન કુંભાણી પટેલની બાઈ જો કદાચ આમાંથી બારી નીકળી ગઈ ને એ પોતે આટલી જાગૃત બની તો તમારા વાહે હજારો હંસાબેન જાગૃત બનશે,
હા, એ બરાબર છે.
લાખો હંસાબેનો જાગશે.
એ
આજે તમે જો રોજ મારા એક એક બબે ત્રણ ત્રણ ઓડિયા રિયા એ બૈરાઓના જ આવે છે, લેડીઝના જ ઓડિયા મુકાય છે કે ઈ મારી માથે ભરોસો કરે છે, મારો વિશ્વાસ કરે છે, મારાથી એને વિચાર મેચ કરે છે અને આ જગતને ઉદાહરણ પૂરું પાડે છે.
હા, એ તો વાત બરાબર છે.
કે ભાઈ હું હંસાબેન છું, હું તમારા ઓડિયો સાંભળું છું ને હું અત્યારે હંસા શ્રદ્ધામાંથી નીકળી ગઈ, એ અમારું ગૌરવ છે. આ જગત એનું ઉદાહરણ પૂરું પાડે છે. હું તો બોલું જ છું, તો એનું શું થઈ ગયું? જેના ઘરે ખાંડનું કારખાનું હોય એના ઘરે ખાંડની કિંમત ન હોય,
હા, એ વાત બરાબર.
જેના ઘરે 100 ગ્રામ ખાંડ નથી ને એના ઘરે આ ખાંડની કિંમત હોય.
હમ.
હા, આ કિંમત છે એ અમારી કિંમત તમારા થકી છે, કેમ કે તમે અમારી કિંમત કરી, અમારી તો કિંમત તમે કરનારા છો, અમારે અમને ખબર જ નથી.
હા, એ સાચું.
આ મારી કિંમત તમે મારા ઓડિયો સાંભળો છો એની કિંમત થઈ એટલે અમારો વજન વધ્યો. વજન એના માટે વધે બાપુ, હું તો ત્રાજવે તોળાય ક્યારે કે તમે અમારી કદર કરો ત્યારે.
હમ.
એટલે અત્યારે હંસાબેન થી અમારી કદર થઈ કે હંસાબેન આ વાતને સમજી શક્યા, હંસાબેન આ અંધશ્રદ્ધામાંથી નીકળી શક્યા, હંસાબેનમાં આટલો સુધારો આવ્યો, હંસાબેન અત્યારે આમાંથી એનો વિચાર સુધરી ગયો, એની વાણી સુધરી ગઈ, એનામાં પરિવર્તન આવી ગયું. એ અમારે અમે ઓડિયા મૂક્યા ને એનું ફળ અમને મળ્યું.
હા, એ બરાબર.
એમ ભલે હંસાબેન, જો તમારી ઈચ્છા હોય તો હું આ ફોટા વગરનું વાયરલ કરીશ હો.
હા, ફોટો ના મૂકતા બીજું.
નો નો, બીજા અમે એક્ટરાણીઓના એના મૂકતા હોય, તમારો નહીં મૂકે હવે.
એ ભલે.
બરાબર, હાલો.
હા, નવા બનાવતા રહેજો ને અમે આ જોયા કરીએ, બીજું શું.
ઓકે ઓકે, હાલો, જય સરદાર, જય સરદાર.
જય સરદાર.